આ મારા છોકરાને ભણાવું તો સૌ, હવે સારું આગળ વધે તો કંઈક રોશન નામ કરે તો, નકર વાડીના જ કામ છે હવે બીજા.
બાપુ બાપુ, હું તમને એક વાત કહું, ના નો પાડતા.
ના જ પાડીશ.
કા
સાહેબ જવાનું નથી ને?
જવાનું છે, પણ સમજો સાંભળો, પૈસાની જરૂર છે,
શું? મને ખબર હતી તું પૈસા જ માંગીશ, કાંઈ બીજું નહીં માંગતું.
કોલેજે ભરવાના છે ત્રીસ હજાર રૂપિયા.
કોલેજે ભરવાના છે ત્રીસ હજાર રૂપિયા?
હા, અહીંયા મેડમે માગ્યા.
સીના ભરવાના છે? હવે કોલેજે કઈ ન ભરવાનું હોય હવે.
એ બાપુ ભરવાના છે.
પણ આજ તો તારે કોલેજે નથી જવાનું.
આ તે પૈસા દેતો આવું.
નથી મારી પાસે પૈસા.
પૈસા દો ને હું કોલેજ બોલેજ બંધ કરી દઉં, કરી દઉં ભણવાનું બંધ.
ના ના, રેવા દે, હાલ પૈસા દઉં બસ.
લાવો
કેટલા દેવાના?
તરી.
તરી આખા દેવાના હે?
હા, જલ્દી ગણો, મોડું થાય.
હા ગણું છું, પણ શાંતિ રાખને.
પાંચસો વાર્યું હરખી ગણજો.
હાલે ઈ પાંચ છે.
તે પાંચ નહીં, આ લાવો, આ લાવો.
તો
આમાં લગભગ આટલા વચના હતા. તરી તરી દેવાના અહીંયા આવે.
એ પણ એટલા બધા ન હોય
હું તમે
તો પાછો ક્યારે આવીશ? વાડીએ જવાનું છે.
એ હમણે વિવાય.
આ એની માને ત્રીસ હજાર રૂપિયા લઈ ગયો છે. હવે હાસુ બોલતો હોય ખોટું બોલતો હોય શી ખબર. હમણાં રેઠો પાછો આવશે.
માણ માણ મારા બાપાએ આજ પૈસા આપ્યા હો. કેવું બાનું કાઢ્યું કે કોલેજમાં ભરવાના છે. કોલેજમાં કાંઈ કંકોડાય ભરવાના નથી. આ બધા પૈસા દેવાના. મારી ફૂલી જાનું ને, આજ મારી જાનું પૈસા દેવાના છે, એને કાંઈક જરૂર છે. મારા બાબા પાસે આમ થાય કે એટલા પૈસા છે, મારી પ્રેમિકાને દેવા જ જોઈને, નક મને મૂકીને વહી જાય.
યાદ રાખજે તું હવે માલ ઘાલતો નહીં મારી વાડીમાં, નકર હે ને મારી મારીને પાડ દઈ. આ શીંડું દઈ દીધું અને ખોલતો નહીં. મારા દીકરા મારાના બાપના કઈ ગામના પાક્યા હે પરબારું સાયર દે બોલો. એટલે આ મારો દીકરો અહીંયા કયો મારી વાડી પાસે બાવરામાં મોટરસાયકલ લઈને આવ્યો દેખાય છે તો વાંયથી મારો દીકરો મગના જેવો દેખાય. રાયજો જવા દે તો અહીંયા શું કરે હે?
આ પણ ક્યારે આવશે? લાય પૈસા પેલા પૂરા તો હે ને, નકર ખોટો પડીશ. ગણી તો લઉં.
અરે બાપ રે, હા હા હા, સોરી કરી સોરી કરી ભાઈએ ક્યાંકથી સોરી કરી હો બઠાઈ લીધા.
એટલે સોરી ન કરી ક્યાંય મારા બાપા પાસે લાવ્યો.
તારા બાપા આહે ને આટલા બધા પૈસા કે કોઈ દી તને દે જ નહીં.
એટલે આ દે મારે કોલેજે ફરવાના.
કોલેજે ભરવા?
હા,
પણ કોલેજે તો મારા પાડોશી જાય છે, ઈ તો કાંઈ નથી કહેતો. ઈ તો એમ કહેતો હતો કે હેને ખાલી ચોપડાના પૈસા દેવાના. તો તમે બે જાવ તો.
પણ તને તને હાસું કહું, જરા તું દેખી ગયો, હાસું કહું. મારો માલ પ્રેમિકા ફૂલી રહી ને એને એટલે આ કાંઈક કામ છે ને, એ કોકનું દવાખાનું છે તો એને દેવાના છે, સમજો.
હં હં હા,
એટલે મારા બાપુ પાસે ખોટું બોલીને લાવ્યો.
એટલે તાર માલ ને દેવાના.
હા, એ નો કેતો, એ જાડિયા માતાજી નામ નો કેતો.
કઈ જ દઉં તાર બાપાને. પાંચસો દે.
પાંચસો નહીં એવો અત્યારે પછી દઈશ.
એટલે પણ કે
એ ના, તારા બાપ ઓછા થઈ જાય છે.
કઈ જ દઉં રોટલો.
એ જાડિયા,
આ ભાઈ નહીં કહું તો ક્યારેક માવો ખવડાવી દીધી.
હા ક્યારે ખવડાવ્યું? આ જાડિયા જેવા એને પતાઈ ઠોકે, શું કરું? કીસે તો નહીં, ક્યારેક માવો ખવડાવી દઈશ બિસાડાને. પણ હવે હાલે ત્યારે હઈશ.
હે ડોહા, હે ડોહા, હે ડોહા, ફટાફટ તમારા ડબ્બા ને કબાટ ને બધું ચેક કરો. લગભગ તમારો છોકરો છે ને પૈસા સોરીને તમને કીધા વિના વ્યો ગયો.
ના એટલે પૈસા મેં દીધા છે, ઈ કોલેજની ફી ભરવા ગયો એમ કેતો હતો કઈક.
હવે ફી ભરવા નહીં ગયો ને ઓલી સોરીને ગીસા ભરવા ગયો.
હોય જ નહીં, કઈ છોડી હવે.
એ અહીંયા આમ જો બાવરામાં ઊભો તો અને હું દેખી ગયો ને તો પૈસા હંતાડી દીધા અને એમ કીધું કે શેને એક સોડી અહીં આવવાની મન મળવા, એને દેવાના છે.
એવું છે?
હા, એ ઓલું આ મહણિયું નો રહ્યું ત્યાં ઓલા ઘાટા ઘાટા બાવરા નથી આ ઈમાં.
ક્યાં છે ઈ? હા હા હા, શું કેસ તું?
હા,
તો મારે જવું જોઈએ પેલા દિન ભાઈ પૈસા લેવા જશે, નક્કી છોડીને દઈ દીશે.
પણ પાથરા નો જાતા, નકર ભાગી જશે.
તો
તમે કાંઈક એવો આઈડિયો કરો જેથી છે ને ઈ આમ ફટાક દઈને પકડાય જાય.
પણ આ એક ડોશીને હાડી પહેરી છે, પહેરીને લેતો જાવ તો.
હા, એ થાય. વાહેથી આમ જો હાડી પહેરીને જાય ગયો એટલે એને ખબર ન પડે.
હા, તો પેલા પૈસા લેવા જશે મારે.
હેમ
પૈસા નકર દઈ દીશે તો પાછા નહીં દે.
એ તમારે જી કરવું હોય. હાલો હું જાઉં.
હા તે તું જા. ના કઈ ખા જવું જશે, વચમાં સાડી પહેરી લઈશ.
આજ છે ને મેં મગનાને મસ્તીનું બાનું દઈ દીધું. મારા બાપુ છે ને માંદા છે ને, એને દવાખાને લઈ જવાના છે, એટલે છે ને આજ મને પૈસાની ના જ નહીં પાડે. તરી હજારનું કીધું છે, લાય કાંઈ કા જઈને તરી હજાર લઈ આવું.
આ તો હું કંટાળી ગયો, પણ ભાઈ વાર લગાડી. આ ઘરેથી નહીં નીકળી હોય શું હજી? હવે પાંચ દસ મિનિટ વાઈટ જોઈ છે ને વહી જવું છે મારે. આ કેટલી ઘડી બેહું આ? પછી કોઈક દેખે એ મને ગાંડો સમજે. મારા બાપુને એમ થાય કે હું કોલેજ ગયો. હાલે અહીંયા કેમ ઊભી રહી આજ? એ અહીંયા સૌ અહીંયા હાલે, આ વાર લગાડે પાછી હાડી ઓઠીને આવે. લ્યો ગાંડા જેવી હાવ.
એ લાયો પૈસા?
પૈસા લે, તે પૈસા જ લાવું તે ને.
એ હા,
આપણે બે વાત કરી હતી, પૈસા ન લાવું. અને તે આ શું આ બધું? આ હું કઈ મારી લાજ કાઢવાની હોય?
એ આ કોક દેખી જાય તો.
આય કોઈ નથી તાર હગલું, આય કોણ દેખે?
નહીં, મોટું નહીં દેખાય.
ઓલો સાડો ભેગો થયો તો હે દેખી ગયો તને?
યા હા હા હા.
મારો દીકરો એ કે નહીં સારું છે કોકને. સમજો, એ હું આ પૈસા ગણતો હતો ને, મારા બાપા પાસે લાવ્યો, ખોટું બોલી કોલેજ નું નામ દીધું અને પૈસા તારા જ લાવ્યો સાનું.
એ ખોટા બાને પૈસા ન લેવાય.
ત્યાંથી બે જા, પૈસા હરખા ગણ લે. અને પૂરે પૂરા એમાં ન ઘટે, બાજીને લાવ્યો મારા બાપા આગળ.
પૂરેપૂરા હે ને?
અને હા ભાઈ, મોટું ખોલી લે.
નહીં, મોટું નહીં.
કા આવું ન કરાય તાર ડોહું.
ના, એ મેં ટેક રાખી છે.
ચીની કેક રાખી.
એ મારા બાપુ દવાખાને હે ને, એટલે
હા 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 હા, તાર બાપાને શું થયું એ તો કે.
એ પગમાં લાગી.
ઓહો હો હો, મારો હાહરો પગમાં લાગ્યું.
એ લાય પૈસા.
ગણો ગણો ગણો, તમે ગણો જલ્દી.
આજ મોડું થઈ ગયું બોલો. આજ છે ને મગનો પૈસા લાવવાનો છે. લાય ગાયો ઘા મગના પાસે જાઓ અને બધા પૈસા લઈ લો, નકર છે ને હાથમાંથી છટકી જશે. લાય ગાયો ઘા જવા દે ને, મગનો હોય જશે.
મેં તો ત્રણ વખત ગણ્યા, પૂરે પૂરા જ છે.
એવું?
કેમ પૂરા?
હા, હારું હાલ, હું જાઉં છું.
લે, પૈસા મળી ગયા એટલે વ્યૂ જવાનું ના, એવું ન હાલે હો.
હા, ના, મારે જવું છે, મારે મોડું થાય.
મોડું થાય એવું ન હાલે જાનું. હું તને કેટલો પ્રેમ કરું, તું કે એમ કરી દઉં. બોલ, મેં તને ત્રણ દી પેલા હજાર રૂપિયા આપ્યા હતા, બોલ.
અહીંયા મારે પાંચ હજાર જોઈશે.
હજી
હા,
તો મારા બાપુ મારે પાછા પકડવા જોઈશે.
વાહ મોહનિયા મગના, તે મારી આ દગો કર્યો ને મોહનિયા, તું બધા પૈસા આ બીજીને દેશે અને તેને હજાર રૂપિયા આપ્યા હતા? હે, કેદી આપ્યા હતા?
એ ઊભી રે તારી મને. આ હું તું આયા હો તો આ કોણ?
ખોટી ના.
હું તારો બાપો.
આ
તારી માને ખોટું બોલી બોલી પૈસા લઈ જશ કા? કોલેજ ભરવા છે ને આમ ભરવા છે ને.
તારો બાપ પકડાણો પકડાણો.
ભાગતો નહીં, નકર સોતરા બોલી દેશે તારા. ઊભી રે અહીંયા. એટલે તું પૈસા ઘરે લઈને આને દેશે તારી મને. અહીંયા હાલ, અહીંયા આગળ હાલ.
બાપુ, બાકાજી કે તમે બોલાવી અત્યાર સુધી.
હે તારી મને હે પૈસા મફત આવે છે હે? ખબર ન પડે તને પૈસા નો બગાડાય એની વાહે હે? હાલ આમ તારો ઘરે હાલ, તું હાલ. તારું કોલેજ બોલેજ બધું બંધ કરાવ હાલ. ઈ મોટરસાયકલ લેવું મુજે હાલ તો હાલ, હું લઈ દઈશ પછી. હાલ, પેલા તને ઘરે લઈને રાઠે બાંધો છે, પછી નથી લેવું, નથી લેવું.
મોટરસાયકલ લઈ લે.
હાલ.
બાપા.